નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણી ચેનલ પર આવેલી છે દેશી ગાય. વિડીયોમાં તમે જોઈ શકો છો, એક મહિના પહેલાં વિસાવેલી છે, 3 લીટર દૂધ છે અને ગાયની કિંમત રાખેલી છે 40,000 રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે તે મોનનું કહેવાનું છે. અને બીજી કોઈ ગાય હોય તો આ ભાઈને સાટા કરવાના છે. અને કોઈ પણ મિત્રને લેવાની હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જીવાભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો સંપર્ક કરવો. વાત કરી કે જોવા મળશે, જિલ્લો ભાવનગર, તાલુકો શિહોર, ગામ સખોદર. સખોદર ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારા જીવાભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વિડીયો જોવા માટે. અને ફેસબુકમાંથી જોતા હોય તો ફોલો કરી લેજો અમારા પેજને. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવનારી નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.